સોમવાર સવારે દસ વાગે હું પહોંચી ગઈ ઓફિસ પર. પછી ડેલીનું વર્ક સ્ટાર્ટ કરી દીધું. થોડી ભૂખ લાગી એટલે હું ગઈ વફલ ખાવા. મંગળવાર સવારે દસ વાગે, બુધવાર રાતે નવ વાગે, શનિવારે રાતે આઠ વાગે. પાછો આવી ગયો સન્ડે. હું પહોંચી ગઈ મારા સલૂન પર. યે, આજે તો મેં સરસ મજાનો બધો સામાન ગોઠવી દીધો છે. પછી હું તૈયાર થઈ ગઈ, because મારે જવાનું છે મારા ફઈના ઘરે. તેમની છોકરીનું કંઈક જીયાણું છે એમ કહેવાય. અમે બંને બહેનોને ભૂખ લાગી એટલે અમે બંને બહેનો ગઈ દુકાન પર વેફર ખાવા. મને તો શ્રીફળ ચેક કરતા આવડી ગયું છે. પૂર્વભાઈને તો કેટલી બધી વસ્તુઓ મળી છે આજે. પછી ચાલે છે નાસ્તા પાર્ટી, એમાં આવ્યા બટેકાવડા. મને તો ભાવે ચા, એટલે મેં પહેલાં ચા જ લઈ લીધી. સુચુભાઈને મળી ગયો છે ડિજિટલ હિંચકો. અમે બંને ભાઈ બહેન જઈ રહ્યા છીએ કેફેમાં. પહોંચી ગયા અમે વેસુ બાજુ ધ ટ્રેઝરો કેફેમાં. હવે અમે વિચારીએ છીએ શું ખાવું. કેફેની થીમ તો બહુ જ જોરદાર હતી, એકદમ રેટ્રો ટાઈપ, જૂના જમાના જેવી. અરે, અહીંયા તો આફ્રિકન લોકો પણ છે. એમનું મેનુ કાર્ડ પણ કંઈક અલગ જ ટાઈપનું હતું, એકદમ ન્યૂઝપેપર જેવું. હું તો છું ગ્રાફિક્સ ડિઝાઇનર, એટલે હું ફોન્ટ અને ફોટોઝ જ ચેક કરતી હતી કઈ ટાઈપના અને કેવા છે, પણ બહુ જ સરસ મજાનું હતું. હવે આવી ગયો છે અમારો લાર્જ પીઝો. આટલો મોટો પીઝો કેમ ખૂટશે, અમે વિચારીએ છીએ. થોડું ઘણું વિચારીને પછી મિન્ટ મોકટેલ્સ પીને હવે પીઝા ખાવાનું સ્ટાર્ટ કરી દીધું. હવે ધીરે ધીરે ખાવો તો પડશે જ. અરે, અહીંયા તો બિલ પે કરવાનું પણ એન્ટિક ટાઈપનું છે, સ્કેનર. પછી તો અમે થોડું કેફે ફરી લીધા, એનું પરિભ્રમણ કર્યું, તેની બધી અલગ અલગ વસ્તુઓ જોઈ. અહીંયા તો સ્વિચીસ ને બધું જ અલગ ટાઈપનું જૂના જમાનાનું છે. ગ્રીનરીઝ પણ હતી, કેક અને પેસ્ટ્રી પણ બહુ જોરદાર હતી. પછી અમે પેકિંગ કરીને પીઝો લઈને નીકળી ગયા ત્યાંથી દેવભાઈની પાસે, કેમ કે દેવભાઈને પીઝો તો બહુ ભાવે છે, એટલે એના માટે લાવ્યા. બંનેને પીઝો ખવડાવી દીધો. હવે અમે બંને જાય છે ઘરે. આ બે અમને મૂકવા આવે છે નીચે સુધી. બંને ભાઈઓ ટાટા બાય બાય કહીને અમે નીકળી ગયા ઘરે જવા. આજનો મારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.